મિત્રો, આ હે આપણું ફુલઝર ડેમ.
ચાય ગરમ.
ગરમ ચાય. હાલો મિત્રો, સ્વાગત છે આપણા એક તાજા બ્લોગ વિડીયોની માલિકોરા. મિત્રો, આપણે આવી ગયા અહીંયા હવે બીજી કોને આપણે ભાગ્યરી વાડી છે અહીંયા. અમે રોને તો સમજાઈ ગયું.
નહીં.
હવે અહીંયા હતર આવ્યું જ રહી છે અને બાકી થોડીક ઓલી બાજુ છે, તો એ એને થઈ જાય એટલે આપણું કમ્પ્લીટ થઈ જશે, કેમ કે આ એક જ પડામાં કાઢતું. અને આ જોઈ લ્યો, આ તો કમ્પ્લીટ છે એકદમ. પાટલા બાટલા બધા ભટકી ગયા છે એકદમ, કેમ કે આપણે આમાં ફુવારા ફેરી ગયા હતા એક બે વાર એવા હાટું વાયરામાં. અને આપણે એવું કે ખાસ અટાણી મેં છે નહીં, આગાહી હાલે છે પણ લેકિન તોય નથી કંઈ મેં કંઈ વાંધો નહીં. તો હાલો હવે આપણે નેદવાનું ચાલુ કરી. એ બાપાજી મોર વયા ગયા છે અહીંયા અને આપણે અહીંથી અમને લેવા માંડી હવે.
A few moments later.
હા મિત્રો, ચા પીવાનું ટાણું થઈ ગયું છે, ચા પી લઈએ. હાલો, ગરમા ગરમ ચા.
ચાય ગરમ.
ગરમ ચાય.
સાત બાજરા.
<laughs> એવું બોલ્યા? શારદા ગરમ કે. હાલો, આ ભાગનું નથી ગયું છે. હવે એરિયો અહીંથી એટલું રહ્યું છે, આ ત્રાહ્યું એટલો એ નથી નાખે. એક ફેર ચા પી લઈ, કેમ કે ચા પી લે કામ પછી.
चल झूठा।
બરોબર.
નહીં.
આ નાની કોર એરિયો આદર જેવું થયું છે, પણ દુખર્યું આગળ આવ્યું હતું એવું કંઈ ખાસ તો આવ્યું છે નહીં, તો કંઈ વાંધો નહીં. હાલો, ચા મોરસી પી લઈને પછી કરી ચાલુ ને દોનું પાછું.
The next day.
હાલો મિત્રો, બીજે દીના ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે આપણા બીજે દીના બ્લોગની મલકરા. તો આપણે અટાણે મિત્રો આપણે જવાનું છે અટાણે આપણે મોડ પર. ફૂલ જ પહેલી જા આપણે સવારના પોરમાં, કેમ કે આજે દી હતો શું હતું મને ખબર,
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
પણ પૂરો જ પાવા નથી પાઈ લીધા છે બરાબર. અને હાલો ગાડી ગાડી છે, છોકરાને પડી ગઈ, આપણે લેવા જવાની છે મોડ પર ગામમાં. તો હાલો લેતા આવી ગાય ઘા અને જય હાલો મોડ પર.
The next day.
બધા મિત્રોને મિત્રો સ્વાગત છે આપણે એક નવા બ્લોગ વિડીયોની મેલ કરવા. મિત્રો, આપણે તૈયાર તો થઈ ગયા છીએ, આપણે જઈએ આજે આપણા માતાજીના મંદિરે, કુળદેવીના મંદિરે. તો હાલો આપણે અહીંયા જઈએ છીએ અને હું ને દીદી બે જઈએ છીએ. તો હાલો આપણે નીકળી, આપણે લઈ જવાની છે મોટી ગાડી, તો કંઈ વાંધો નહીં. હાલો આપણે ગાઈ ગા નીકળી હવે. મિત્રો, આપણે આજે લઈ જવાની છે આપણા ભેગી. હાલો તઈ કરી ચાલુ. આ બધું ઇગ્નોર મારજો, ગાડી ભરી રહીને એ કંઈ જવાનું ના હોય. લ્યો મિત્રો, આ હે આપણું ફુલઝર ડેમ, જે આપણે ગંગેશ્વર મહાદેવ જે ડેમ છે ને એમાં એવડું પાણી વયું જઈએ. જોઈ લ્યો, પુલ ઉપરથી એટલું ટપે છે, એમ કે નિરાતે નિરાતે જવું જો હે, ધીમે ધીમે ગાડી હાકીને, નકર તો પરહ્યું એની આની કરતી આનો નદી આવે છે. જોઈ લ્યો વાંથી. તો હાલો હવે આપણે માતાજીનું નામ લઈને આગળ હાલી. હાલો મિત્રો, આપણે પૂગીએ છે આપણે માતાજીના કુળદેવીના મંદિરે. દર્શન કરી લ્યો બધા. જય ચામુંડમાં લખી નાખજો મિત્રો.
The next day.
તો મિત્રો, રામ રામ બધા મિત્રોને. તો જોઈએ, આપણે અટાણે પંપ લીધો છે. આપણે હેઠામાં દવા થઈ દીધી, ધોકણની પડી ગઈ. અટાણે થોડુંક પાણી વધ્યું છે પંપમાં, તો એ આપણે ઉકેડે મારી દઈ, કેમ કે ઉકેડામાં એવું ઘઉં કે ખડ ઉગી પડ્યું છે. તો હાલો ઉકેડે જઈ અને એની દવા છાંટી. હાલો મિત્રો, લગભગ સવારના 8 વાગી ગયા છે અને આપણે અટાણે આવી ગયા છે પાછા વાડીમાં. આપણે દવા છાંટી દીધી છે ઉકેડામાં અને અટાણે જઈ લઈએ પાછળ કાપો બાંધી લીધો છે, કેમ કે આપણે સાફ કરવાનું છે ખડ માંડવીમાંથી. એટલો ભાગ રહ્યો છે સાફ કરવાનો. આ સાફ થઈ જાય તે પાસે જઈ રહ્યું હું વાં ઓલું પડવું આપણે સાફ કરવાનું હોય. તો કંઈ વાંધો નહીં, હાલો વચમાં ગંતાલીઓ રાખ્યું જ છે ખડ નાખવા હાટું. કેમ કે જે રહ્યો પોપટા અને તલ ને આપણે ઉનાળુ તલ હતા ને એટલે ઉગ્યા એટલે વધારે ખડ થાય આપણે. આ જે રહ્યું પોપટો જોઈ લઈએ, નાકામીના ખડ કેવા છે ને કે ખબર નહીં પડતી. ચાલો કંઈ વાંધો નહીં, કઈ લેવા માંડી ખડ. બાપાને બેન બે આગળ નીકળી ગયા હે, જઈ રહ્યા હે હમરે. ચાલો લેવા માંડી, આવી ગયું આપણું નિશાન અહીંયા. ચાલો સાફ કરવા માંડી. હાલો મિત્રો, આપણે માંથી અહીંયા પૂગી ગયા હે, જોઈ લ્યો અહીંયા સુધી. અને આગળ અહીંયા મારા હાથમાંથી એક ઝાડવું ઉપડી ગયું. ફાલ જોઈ લ્યો, આવું કંઈક ફાલ છે અમારી માંડવીમાં. વલ એમ કે નામી એવો કરી ગઈ છે, કેમ કે ગોઠણ ગોઠણ સામું જરીએ વલ આવી ગયો એનો. અને આમ આડાવરી પડી ગઈ છે. કાલ આમાં આપણે ભરકું છાંટી દીધું છે દવાવાળું કરીને. તો જોઈ લ્યો કંઈક આવો કંઈક ફાલ છે, કેવો ફાલ છે કોમેન્ટમાં બતાવજો મને જરૂરથી. તો કંઈ વાંધો નહીં, હાલો આમાંથી ડેડો ખાઈ લઈ, કેમ કે ઝાડવું તો ઉપડી ગયું છે અહીંથી. તો કંઈ વાંધો નહીં, હાલો ચાલુ રાખી સાફ કરું. તે દિન બાપા બે વાં પૂગી ગયા છે, તો આપણે હેઠે પૂગવાનું હોય અને એટલું સાફ કરી નાખી ગયા ઘા. તો હાલો સાફ કરવા માંડી.
One eternity later.
હાલો મિત્રો, બપોર થઈ ગયા છે, આપણે અટાણે આવતા રહીએ વળી પાછા ઘરે. અને વચમાં મેં છાંટા આવી ગયા હતા, એક ઉથલ જ મેળી થઈ ગયા. બાકી તો જે ઓલી કારી મોઢાવાળી જે માખી આવે ને એ ગધની બહુ કરડે છે. તમને બધીને ખબર છે, જે વાડીમાં કામ કરતા એને બધાને તા કે હું કઈ મછલીની વાત કરું છું. તો આપણે ઘરે ભૂગી ગયા છે, તો હાલો હવે થોડું ઘણું ભીનું કરવાની કરી નાખી અને બાકી બપોરે કરી લઈને પછી પાછા જાઉં આપણે ડેક વાડીમાં નેદવા. તો કંઈ વાંધો નહીં, હાલો બપોરા બપોરા કરી લઈએ બધું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.